Bhavnagar જિલ્લાનો shatrunjay ડેમ 100% ભરાઈ જતા 20 ગેટ ખોલવામાં આવ્યા છે. ડેમનું રૂટ લેવલ જાળવવા 20 ગેટ 1 ફૂટ ખોલવામાં આવ્યા અને 1800 ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે. shatrunjay ડેમ સૌરાષ્ટ્રનું સૌથી મોટી સિંચાઈ યોજના છે. જે પ્રમાણે જેસર, અમરેલી અને જૂનાગઢમાં વરસાદ વરસી રહ્યો છે, તેને લઈ છેલ્લા 3 દિવસથી shatrunjay ડેમમાં પાણીની પુષ્કળ પ્રમાણમાં આવકની જરૂર છે. હાલ ડેમમાંથી પાણી છોડતા પાલીતાણા અને તળાજાના ગામડાઓને એલર્ટ કરી નદીના પટમાં અવરજવર ન કરવા સૂચન કરવામાં આવ્યું છે. ખેડૂતો માટે સિંચાઈનું પાણી પૂરું પાડતો shatrunjay ડેમ ઓવરફ્લો થતાં જિલ્લાભરમાં લોકોમાં ખુશીની લાગણી જોવા મળી રહી છે. જિલ્લાના 5 તાલુકાઓને પીવાનું પાણીનો પ્રશ્ન હલ થશે. ડેમ ઓવરફ્લો થતાં સહેલાણીઓ પણ shatrunjay ડેમ ખાતે નજારો જોવા ઉમટી પડ્યા છે. વિપુલ બારડ, Bhavnagar.
સાહેબ, નામ?
એમ બાલધિયા, નાયબ કાર્યપાલક ઇજનેર, shatrunjay સિંચાઈ યોજના.
સાહેબ, કેટલા દરવાજા ખોલવામાં આવ્યા, શું આવક છે?
હાલમાં shatrunjay સિંચાઈ યોજનાના 20 દરવાજા ખોલવામાં આવેલ છે. 1800 ક્યુસેકની આવક ચાલુ છે, તેની સામે 1800 ક્યુસેકની જ આવક છે.
ખેડૂતોનું શું લાગણી?
આ shatrunjay ડેમ ભરાઈ જવાથી નીચવાસના 100થી 110 ગામોમાં આગામી સિઝન સારી રીતે પસાર થઈ શકશે, તેમજ Bhavnagar જિલ્લાનો પીવાના પણ પાણીનો પ્રશ્ન હલ થઈ ગયેલ છે.
આવક કેટલી છે સાહેબ? હજી કદાચ વધારે ખોલવા પડે એવું બની શકે?
હા, હાલમાં તો 1800 ક્યુસેકની આવક છે. જો કે ગઈકાલે અમરેલી જિલ્લામાં સારા પ્રમાણમાં વરસાદ થયેલ છે, તો આવક વધશે તો વધારે પણ દરવાજા ખોલવાના થશે.